હેલો ગાઈઝ, હું છું અરવિંદ. આજે નહીં, welcome to my YouTube channel Vadi Vistar Rasoi. અને અમે આજે બનાવીશું મગની દાળ.
છૂટી ગયું આપણી નાખી.
જુઓ ભાઈ, તમને આ આ હરણીયાના હમ છે, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો.
બુદ્ધિ એવું થાય ને તો
તો લાઈટ જ રાખે ને એ.
હાલે પેપર મૂકે.
નીચે ન રાખો પાપા આપણે.
ગ્લાસ ભરતા બહુ ફાવે છે કે?
હા, મને બહુ ફાવે.
ભરતા એટલે.
પાણી ખાધા પહેલા લઈ આવું કે પછી?
અમારે પેલા ગામડામાં મિત્રો આ પ્રકારનું ગાડું હતું, બરોબર. પછી આ રીતનું મકાન બધે છે, આ હિસકો છે. આ રીતનું પહેલાં અમારા ગામડામાં વાતાવરણ હતું. તો બના રહેજો વિડીયોમાં, લાઈક કરો.
તો મિત્રો, તો આપણે અહીંયા તપેલું ને એવું બધું અહીંયા પડ્યું છે, તો આપણે હવે જોઈએ છીએ. તો આ છે સીબુ, આ છે સમસો ને આ છે આપણે તેલ.
નહીં હાલે.
હવે બધું રણછોડભાઈ ને મહેરી હતા નહીં કરે.
હા, એ માથે. હાલો હાલો.
એ બેની જોઈ.
હમ.
પૈસા તો લાઈટ નહીં થાય, નકર થાય એવું હોય. લાઈટ પણ મૂકી દીધું મેં તો.